અમદાવાદ શહેરમાં પ્લેન ક્રેશને લઈને અત્યારે મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વીસ મિનિટ સુધી દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. જે જગ્યા ઉપર આ પ્લેન ક્રેશ થયું હતું એ અમદાવાદ સિવિલ હોસ્પિટલના પાછળનો ભાગ કે જ્યાં રેસિડેન્ટ ડૉક્ટરની હોસ્ટેલ આવેલી છે, એ હોસ્ટેલ ખાતે આખી દુર્ઘટના જે છે તે બની હતી અને એ જગ્યા ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વીસ મિનિટની મુલાકાત કરી. જોકે વડાપ્રધાનની વીસ મિનિટની મુલાકાત બાદ અત્યારે જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન એ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે, જ્યાંના અમે તમને સીધા દ્રશ્યો એ બતાવી રહ્યા છીએ કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સી આર પાટીલ સહિત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નાગરિક ઉડ્ડયન મંત્રી એ તમામ લોકો એ હાલ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ચૂક્યા છે. ત્યાંથી તેઓ અત્યારે એ સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલના આ જે લોબી છે ત્યાંથી અમે તમને આ સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને આપની અમારી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. આ આખી ઘટનાની અંદર અત્યાર સુધી વાત કરવામાં આવે તો લગભગ બસો ને એકતાલીસ લોકો કે જે પ્લેનની અંદર સવાર હતા તેમના મોતની આશંકા છે. આ જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, આ કાફલો એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર જે પ્રવેશ કરી રહ્યા હતા એ દરમિયાનનો સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આખી આ ઘટનામાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યના મુખ્યમંત્રી, આ તમામ લોકો જે છે તે એક સાથે અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા બાદ પરિવારના સભ્યોની મુલાકાત પણ તેઓ લેવાના છે. જોકે અમે આપને એ બે દ્રશ્યો અલગ અલગ બતાવ્યા હતા કે જ્યાં થોડીવાર પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આખી આ ઘટનાની ઘટના સ્થળ ખાતે જો વાત કરવામાં આવે તો એ દુર્ઘટના સ્થળની મુલાકાત બાદ અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને સિવિલ હોસ્પિટલ ખાતે એ પરિવારની પણ મુલાકાત લે તેવી શક્યતાઓ છે. અને એ પરિવારની મુલાકાત કે જે આખી આ દુર્ઘટનાની અંદર જેમના સ્વજનો તેમને ગુમાવ્યા છે તે પરિવારની તેઓ મુલાકાત લેવાના છે. અને તે દરમિયાન આખી આ પરિવારોની સાથે સાથે જો વાત કરવામાં આવે તો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે તેમના પરિવારના જે સભ્યો છે તેમની પણ મુલાકાત અત્યારે હાલ લેવાના છે. તેઓ તેમનો પરિવાર પણ એ થોડી જ ક્ષણોની અંદર અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચે છે અને ત્યાં એ પરિવારની સાથે પણ મુલાકાત કરશે. જો કે અત્યારે હાલ વાત કરવામાં આવે તો દુર્ઘટના સ્થળની એ વીસથી પચીસ મિનિટની એ મુલાકાત અને એ મુલાકાત બાદ અત્યારે જો વાત કરવામાં આવે તો અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે તેઓ પહોંચ્યા છે અને સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારોને પણ ત્યાં મળવાના છે અને જ્યાં પરિવારોની મુલાકાત બાદ વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગાંધીનગર ખાતે એક મહત્વપૂર્ણ બેઠક કરશે અને તેવા પણ એ સમાચાર સામે આવી રહ્યા છે કે ગાંધીનગર ખાતે મહત્વપૂર્ણ બેઠકની અંદર જો વાત કરવામાં આવે તો અત્યારે આ દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છીએ સિવિલ હોસ્પિટલથી, કે જ્યાં સિવિલ હોસ્પિટલના એ લોબીના એ દ્રશ્યો છે કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તેમની સાથે સી આર પાટીલ, રાજ્યના ગૃહમંત્રી, નાગરિક ઉડ્ડયન મંત્રી સહિતના એ તમામ નેતાઓ, અધિકારીઓ પણ તેમની સાથે અત્યારે હાજર છે. જ્યાં વિમાન દુર્ઘટનામાં પણ હજી જો વાત કરવામાં આવે તો મૃત્યુઆંક એ વધવાની શક્યતાઓ છે. જો કે તમામ શક્યતાઓની વચ્ચે થોડીક જ ક્ષણોની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પરિવારનો મૃતદેહ પરિવારના લોકોએ ત્યાં પહોંચવાના છે અને ત્યાં પહોંચ્યા બાદ પરિવારના તમામ લોકો જે છે એ ની સાથે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુલાકાત કરશે. લગભગ એ પંદર વીસ મિનિટની મુલાકાત સિવિલ હોસ્પિટલના એ તમામ ડૉક્ટરો, તમામ એ પેરામેડિકલ જે સ્ટાફના જે લોકો અત્યારે ત્યાં કામ કરી રહ્યા છે તેમની સાથે તેઓ મુલાકાત કરવાના છે અને અલગ અલગ જગ્યાઓ ઉપર મુલાકાતના દોર બાદ અલગ અલગ જગ્યાએ તમામ એ લોકો પાસેથી માહિતી મેળવ્યા બાદ સીધા જ તેઓ અમદાવાદ થી ગાંધીનગર ખાતે જવાના છે. જે દ્રશ્યો આપ અત્યારે આપની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ દ્રશ્યોની અંદર મહત્ત્વની વાત એ અમે આપને બતાવી રહ્યા છીએ કે ઘટનાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આમ તો એ કોઈ પણ જ્યારે કાર્યક્રમની અંદર જતા હોય છે ત્યારે તેઓ એ આક્રમક સાથે દેખાતા હોય છે, પરંતુ આજે તેમના ચહેરા ઉપર થોડી નિરાશા પણ જોવા મળી અને એ નિરાશા અત્યારે આપને ટીવી સ્ક્રીન ઉપર જે આપને આપની જે સ્ક્રીન ઉપર જે આપને દ્રશ્યો દેખાઈ રહ્યા છે એ દ્રશ્યોની અંદર પણ અમે આપને બતાવીશું એ તમામ વાત. આપ જુઓ, અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમની ગાડીમાંથી જ્યારે નીચે ઉતરે છે એ દરમિયાનની અમે દ્રશ્યો બતાવવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે જ્યાં એ ઉતરતાની સાથે જ જે તેમના આખા આ કાર્યક્રમની અંદર જો વાત કરવામાં આવે, આજનો તેમનો કાર્યક્રમ એ તમામે તેમના કાર્યક્રમો સ્થગિત કરીને તેઓ અમદાવાદ પહોંચ્યા છે. જુઓ આજના દ્રશ્યો, જ્યારે સિવિલ હોસ્પિટલ બહાર દરવાજા ગાડીમાંથી ઉતર્યા તરત તેમના મુખ પર આપ જુઓ એ એ દેખાઈ એ દેખાઈ રહ્યું છે કે આ ઘટના બની તેનાથી તેઓ ખૂબ વ્યથિત છે, ખૂબ જ દુઃખદ ઘટના બની છે. અને એ ઘટના બાદ જો અહીંયા એ તમામ અધિકારીઓ, સિવિલ હોસ્પિટલના એ ડૉક્ટરો, એ ડેન, એ તમામ લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને માહિતી આપી રહ્યા છે.
એક એક વાત તેઓ જણાવી રહ્યા છે કે શું એ આખી રાત દરમિયાન ઘટના બની હતી, કયા પ્રકારની પરિસ્થિતિ એ મોડી રાત્રે થઈ હતી, જ્યારે પ્લેન દુર્ઘટના બની એ વખતે કઈ પ્રકારની ઘટના હતી, શું કંઈ એ તત્કાલ સિવિલ હોસ્પિટલ દ્વારા એ કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. આખી આ ઘટનાને લઈને એ અત્યારે અમે આપને બતાવી રહ્યા છીએ. વીસ મિનિટ કરતાં વધારે સમય તેમણે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી અને અત્યારે જો વાત કરવામાં આવે સિવિલ હોસ્પિટલ ખાતે તો બળવંતસિંહ રાજપૂત, ઋષિકેશ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આ તમામ લોકોએ સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત હતા. તેમની સાથે તેઓએ મુલાકાત પણ કરી, વાતચીત પણ કરી. આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર હતા કે જેઓ આખી આ ઘટનાની માહિતી એ રાજ્યના મુખ્યમંત્રીની હાજરીની અંદર વડાપ્રધાનને આપી રહ્યા હતા. એટલે એક બાદ એક આખી આ ઘટનાની અંદર અમે આપને તમામ એ દ્રશ્યો એ બતાવી રહ્યા છીએ કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અત્યારે ત્યાં ઉપસ્થિત હતા અને તે દરમિયાન આખી આ ઘટના જે બની, જેમને તમામ એ માહિતી અત્યારે આપવામાં આવી રહી છે, તમામ એ ઘટનાની જાણકારી પણ આપવામાં આવી રહી છે. અને આ સાથે એ અત્યારે અમે આપને બતાવી રહ્યા છીએ. વીસ મિનિટ કરતાં વધારે સમય તેમણે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી અને અત્યારે જો વાત કરવામાં આવે સિવિલ હોસ્પિટલ ખાતે તો બળવંતસિંહ રાજપૂત, ઋષિકેશ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આ તમામ લોકોએ સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત હતા. તેમની સાથે તેઓએ મુલાકાત પણ કરી, વાતચીત પણ કરી. આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર હતા કે જેઓ આખી આ ઘટનાની માહિતી એ રાજ્યના મુખ્યમંત્રીની હાજરીની અંદર વડાપ્રધાનને આપી રહ્યા હતા. એટલે એક બાદ એક આખી આ ઘટનાની અંદર અમે આપને તમામ એ દ્રશ્યો એ બતાવી રહ્યા છીએ કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અત્યારે ત્યાં ઉપસ્થિત હતા અને તે દરમિયાન આખી આ ઘટના જે બની, જેમને તમામ એ માહિતી અત્યારે આપવામાં આવી રહી છે, તમામ એ ઘટનાની જાણકારી પણ આપવામાં આવી રહી છે. અને ત્યારબાદના આ દ્રશ્યો અમે આપને બતાવ્યા હતા. આ એ દ્રશ્યો કે જે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે અંદર એ જ્યારે તેઓ ગયા એ દરમિયાનના દ્રશ્યો અમે આપને બતાવ્યા, ત્યાંથી નીકળ્યા એ પણ દ્રશ્યો બતાવ્યા અને પરિવારના સભ્યોની સાથે પણ તેમણે મુલાકાત લઈ અને અત્યારે હાલ અહીંથી નીકળી રહ્યા છે. થોડીક જ ક્ષણોની અંદર તેઓ ગાંધીનગર ખાતે પહોંચશે અને જ્યાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પરિવારના સભ્યોને પણ તેઓ મુલાકાત કરશે.